એટલે હું ગાયમ ગાયમ માવો ખાઈ લઉં.
ત્રણ વાગ્યાનો ઊભો કર્યો છે અને ભારે કરી.
આ દાદા કંટાળી જાય કેતા ભાગો જાય સારું.
બધા Dwarka જાય છે અને રહી ગયો ભાઈ, રહી ગયો હવે લે.
કોઈ ભાલતું નથી એટલે ગાયમ ગા ખોન ખાઈ લઉં.
પૂરો એને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખી છે અને ફોલો પણ કરેલો છે એટલે એને
લીલા હમણાં સુસ્તી લઈ લીધી ને હમણાં આવ્યું જ નહીં.
જય દ્વારકાધીશ. જો ત્રણ વાગે જગાડ્યા છે ને હવે દ્વારકાધીશની જય બોલાવીને હવે સંઘ સ્ટાર્ટ કરવાનો છે દ્વારકાધીશ. હાલો ચા પાણી પીવા. બસ જો બધા હવે રેડી થઈ ગયા છે ને હવે દસ થી પંદર મિનિટમાં હવે હાલવાનું થશે.
એટલે હાલવાનું થશે, હું ગાયમ ગા માવો ખાઈ લઉં પછી અમે હાલ્યા જાય સાના માના.
સોનાની નગરી ઊંચી હવેલી મારા ઠાકરનો દરબાર, સાગર ગરજે રૂડો લાગે ઝાલરનો.
આ તો હાલો જાય બરોબર છે, બાકી હા હાલો જાય હસી હોત પણ આ તો અત્યારમાં મેં ચાલુ કરી નાખી, મારી આંખો નથી ખુલી.
શું કરું, આદત છે મજબૂત.
ભારે કરી મારે દીકરા ત્રણ વાગ્યાનો જગાડી મૂક્યો છે અને મારમાં એમ કહેતા હતા કે મને આઈસરમાં ચડાવવાનું, પણ હવે એ હામું નહીં જોતા મારી. ભારે કરી હવે ખોટો આવી ગયો.
તમે હમણાં મને વિડીયો દેખાડ્યો રામ ને હનુમાનજી વાળો, કે જ્યારે હનુમાનજી લંકામાં જાય ને ત્યારે ચિંતા કરતા હોય રામ કે આ રામ તો સુરક્ષિત તો હશે ને એમ.
હમ કેવો
હનુમાન હનુમાનજી બધું હળગાઈને બેઠા
હનુમાનજી
નિરાયત જાણવા એને કેમ બધું અમારું છે.
આમ થાય.
જય દ્વારકાધીશ.
કંટાળી ગયો અહીંથી, આગો જાય તો સારું, હાલતો નથી ને મેં જો હાલવાય નહીં દેતો, કંઈક જાય તો સારું હોય, હું આગો હાલું જ ખરા.
રણકાર એ સાગર ગરજે રૂડો લાગે ઝાલરનો રણ.
હળ હળ ગોમતી ગાજે કે બંગલા આશા બનાયા. આ હળ હળ ગોમતી
દેવધરી પહોંચ્યા એટલે આ ભાણો અને અજીત એ મળી ગયા એટલે ના એમનો પંઠો હતો એટલે ના ઘડીક ઊભા રહી ગયા હતા.
ગાજે કે બંગલા આશા બનાયા.
ઘડીક રમવાનું મૂડ ચડી ગયું એટલે હાલો ને રમી લેવી ઘડીક. ઘડીક રમવાની ના પડી એટલે મોકલાવીને બેસી ગયા ઘડીક. લઈને મેં કીધું વિડીયો ઉતારી લઉં. અમારી હારે હારે અમને બધાને હેઠા બેરે એટલે રોડ વચાળે બેઠા છે. આ છે ભૂરો, ભૂરો આ સતો, સતો છે, ધમો છે અને ઓલો એક નાનું છોકરું કોણ છે ખબર નહીં, ક્યારનું અમારા વિડીયોમાં આવે છે. પાછા તો Dwarka બાજુ હાલતા થઈ ગયા થઈ. જય ઠાકર.
માર
હાય ઠાકર.
દ્વારકાધીશ. અત્યારે અમે પોગવામાં શ્રી સોમનાથ એક કિલોમીટર દૂર છે. અમારી હારે છે હાતાપા. જય દ્વારકાધીશ. બોલ સતા તાર કેવું?
હું હાથા ભાઈ સિંહ નો અવાજ કાઢશે હવે.
એટલે પછી એનો અવાજ ન કાઢવાનો હોય, દ્વારકાધીશ નું નામ બોલવાનું. જય દ્વારકાધીશ. આ અમારો ભૂરો, એને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખી છે અને ફોલો પણ કરેલો છે, એટલે એને કીધું તો આપણો વેક્સિન લઈ લે.
હાલો ઘડીક હુરો રમી લેવી. તમને કોઈને હુરો રમતા આવડતું હોય તો કોમેન્ટ કરી નાખજો.
આશા બનાયા હળ હળ ગોમતી ગાજે કે બંગલા આશા બનાયા.
ભારે કરી મારે હું એકલો જ રહી ગયો, મારે આવવાનું તો તું એકલો અંદર રહી ગયો એટલે હું રહી ગયો. વારો લાવા દાલ જેથી આ તો કોણ આવી ગયો છે તો હું ખાય કા ખાઈ લઉં, નકર પાછો વારો નહીં આવે. સોમનાથ હોલ્ડ હતો, હવે નીકળી ગયા છે ત્યાંથી. હાલો જય દ્વારકાધીશ. સોમનાથ પહોંચી ગયા છે તો બધો આખો સંઘ દર્શન કરવા જાય છે, એટલે કરી લો સોમનાથના દર્શન. સોમનાથ મહાદેવના દર્શન કરી લીધા છે તો હવે નીકળવી આપણે. જય દ્વારકાધીશ, જય મહાદેવ. આયાથી છે જસદણ ઓગણીસ કિલોમીટર, જોઈ લો. મેં કોણ લઈ લીધો, સતાએ પણ કોણ લઈ લીધો અને આ બે રહી ગયા. ના પડાતા પડાઈ ગઈ છે, પણ શું કરું, પારે કરી
હે આવી હળ હળ
કર્યું. હોલ્ડ આવ્યો, ઇતની ખુશી, બહુ પગ દુખે છે, કાંઈ ઘા બે જાવ. વિડીયો આગળ વધતા પહેલા સબસ્ક્રાઇબ કરી નાખજો. છોકરાઓને ઘડીક મોજ આવી ગઈ એટલે રમવા માંડ્યા ઘડીક.
આશા બનાયા.
એમ કે છે ફાર્મ હાઉસ આયા છે. ક્યાં ભાઈ છે રામજી? ક્યાં ઓલું ફાર્મ હાઉસ?
અમારે રાતનો હોલ્ડ કરવાનો.
અમારે ત્યાં રાતનો હોલ્ડ કરવાનો છે, એટલા માટે હવે આગલા હોલનો. હવે સતોની બધા થાકી ગયા છે તો એમને હું શું કહેવાય ના ટેમ્પે બિહારી દઉં બધે.
તો તો મો હાવ એનો થાક્યો નામ અમારું દે.
ના ના ભાઈ ના, થાકી જાઓ ભાઈ.
ભાઈ ની થર્ડ આઈ ગયો ભાઈ, થર્ડ હું હવામાન હવામાં મવાઈ ગયું.
અને આ બે થાકી ગયા છે, એમને હું વાળી દઉં અત્યારમાં.
કાંઈ નહીં થઈ ગયું, એ થઈ ગયું.
એટલે બસ આ બધા મારું વાનું. હાલો છે દ્વારકાધીશ.
આ હળ હળ ગોમતી
થોડા મળી ગઈ હે, હવે ભેળ પડી ગઈ ને આ ભેળ પડી ગઈ ને. હજુ બોલો.
ગાજે કે બંગલા આશા બનાયા. આય ઠાકર.
આશા બનાયા રે, આશા બનાયા, આશા બનાયા રે, આશા બનાયા, હળ હળ ગોમ
અહીંથી અમારે જસદણ દસ કિલોમીટર આગું છે અને ફાર્મે રોકાણ કર્યું છે અમારે.
એટલા મળે રહેશે.
અને કાલ સવારે ત્રણ વાગે જવાનું છે અહીંથી.
ગાજે કે બંગલા.